જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે એક મહાન સંત દયાનંદ ગિરી બાપુ તેમના જીવન ચરિત્ર ઉપર દર્શન પ્રકાશ નાખીએ. સંત દયાનંદ ગિરી મુંડિયા સ્વામીનો જન્મ સંવંત ઓગણીસો દસમાં જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના ચુડા પાસેના ડમરાળા ગામે ભાદરવા સુદ દસમને ગુરુવારે થયો હતો. જન્મે શાંડિલ્ય ગોત્રીય શ્રી ગૌડ માલવી બ્રાહ્મણ હતા. પિતાનું નામ કાશીરામ, માતાનું નામ પાનબાઈ હતું. મા બાપ ભક્તિભાવવાળા હતા. બચપણથી જ ભક્તિનું વાતાવરણ મળેલ. જૂનાગઢમાં પોલીસ ખાતામાં નોકરી રહ્યા. એક દિવસ એક નિર્દોષ વ્યક્તિને ગુનેગાર સમજી ખૂબ માર માર્યો. સાચી વાતનો તેમને ખ્યાલ આવ્યો પછી અતિશય પસ્તાવો થયો. તુરંત જ પોલીસ ખાતામાંથી નોકરી છોડી દીધી. સત્યની ખોજમાં નીકળી પડ્યા. મહાસિદ્ધયોગી શ્રી કૃષ્ણાનંદ જામનગર જિલ્લાના જામ ખંભાળિયાથી પશ્ચિમે દસ માઇલ દૂર વડતરા ગામની સીમમાં એકાદ માઇલ દૂર સુપ્રસિદ્ધ ધીંગેશ્વર મહાદેવ આશ્રમના સ્થાપક હતા અને તેમના શિષ્ય સ્વામી બ્રહ્માનંદ ગિરી હતા. તેમની પાસે દયાનંદ ગિરીએ દીક્ષા લીધી. ધીંગેશ્વર મહાદેવની જગ્યામાં શ્રાવણ માસમાં મોટો મેળો ભરાય છે.
યોગી રાજ શ્રી કૃષ્ણાનંદે અહીં જ દેહ ત્યાગ કર્યો. અંજાર કચ્છમાં સંત દયાનંદ આશ્રમ બનાવ્યો. આ આશ્રમમાં નારાયણ સરોવરની યાત્રા કરી પરત ફરી રહેલા સાધુઓની જમાતને અન્નક્ષેત્રમાં પ્રેમથી જમાડ્યા. સાધુઓએ દયાનંદગીરીનું નામ પૂછ્યું. તેઓએ હસતા હસતા મૂંઢ હલાવી નામ આપ્યું નહીં, જેથી સાધુઓની જમાતે મુંડિયા સ્વામીની જય બોલાવી. મુંડિયા સ્વામી નામ આપ્યું. ત્યાંથી તેઓનું મૂળ નામ લોકો ભૂલવા લાગ્યા. ત્યાંથી મુંડિયા સ્વામી તરીકે પ્રખ્યાત થયા. તેમનું મૂળ નામ તો દયાનંદ ગિરી હતું. ગુરુએ દર્શાવ્યા મુજબનું ભજન કરવા માટે ગિરનાર તળેટીમાં બે આંબલીઓ વચ્ચે નાની ઝૂંપડી બનાવી ધ્યાનમાં રહેવા લાગ્યા. સમાધિને ઉપલબ્ધ થયા. હિન્દુ મુસલમાન સહજ રીતે ખેંચાઈને તેમની પાસે આવવા લાગ્યા. તેમની હાજરીથી અન્નક્ષેત્ર શરૂ થયું. તેમની પાસે પ્રેમથી વેદાંતિ, નાથપંથી, નાથ કોઈ પંથી નથી, સનાતન ધારા છે, સૂફી, પ્રણામી આવી અનેક ધારા રાઈટ ધારા રાઈટ સનાતન ધર્મની સાધુઓની મંડળીઓ આવતી. આસપાસ ભજન કીર્તનની જમાવટ થતી. જાગ્રત ચેતનાનું પ્રથમ પ્રમાણ છે આનંદ ઉત્સવ. તેમની હાજરીમાં સૌ પ્રથમ અહેસાસ થાય છે એ શાંતિનો છે. પૂનામાં ઓશો પાસે જે ખરા દિલથી બેઠા હશે તેને આ અનુભવ અવશ્ય થયો હશે. તેમણે સૌરાષ્ટ્ર કચ્છના ધાર્મિક સ્થળોની યાત્રા કરી. આ ઉપરાંત ભારતમાં કાશી, હરિદ્વાર, બદ્રીનાથ, કેદારનાથ, જગન્નાથપુરી, રામેશ્વર, દ્વારકા એવા અનેક ધાર્મિક સ્થળો તથા સંત મહાત્માઓની સમાધિના દર્શન કર્યા. ખૂબ યાત્રા કર્યા પછી જામનગર કાલાવડના નાકા પાસે આવી સ્થાયી થયા. તેઓએ રીધિ સીધી વરેલી હતી. પ્રખર જ્ઞાની હતા. પ્રણામી સંપ્રદાયના ધનદાસજી કબીરપંથના, કબીરપંથ ખરો, બાકી પ્રણામી એ સનાતન ધારા, કબીરપંથ કહેવાય, એ પંથ અલગ છે, એ આછું સનાતન ધર્મમાં લાગુ નથી પડતો. લાગુ પડવા છતાં એને એ લોકો અલગ થઈ ગયા છે, એટલે એને કબીરપંથ કહેવાય, એ સાચું છે. બાકી નાથ એ કોઈ પંથ નથી, એ નાથ સનાતન સત્ય સનાતન ધારા છે.
શાંતિદાસજીએ બધા મિત્રો હતા. તેમની નામના સાંભળી કચ્છના રાજા રાવ સાહેબ તથા જામનગરના જામ રણજીતસિંહ તેમના દર્શને આવતા કોઈ રાજા મહારાજાની તેઓ શેઠ શરમ રાખતા નહોતા. કહેવાતા મોટા માણસોને સાચી વાત મોઢો મોઢ બે ધડક કહી દેતા. ગુરુ બ્રહ્માનંદ પણ જામનગર રહેવા આવી ગયા હતા. સંત મુંડા સ્વામીએ અન્નપૂર્ણા દેવીની સ્થાપના કરી. જામનગરમાં મંડપ કર્યો. તેમણે લખેલા ભજનો ગાયત્રી અક્ષર ચોવીસ, બ્રહ્મવિલાસ, શિષ્ય ધર્મ ઉપદેશિકા જામનગરના અન્નપૂર્ણા મંદિરમાં છે. તેમણે ગુજરાતી, હિન્દી, સદુકડી હિન્દી ભાષાનો કાવ્યોમાં ઉપયોગ કરેલ. સાંભળ્યું છે કે તેઓ પંજાબી ભાષા પણ જાણતા. સંવંત ઓગણીસો પંચ્યાસીમાં પોતાના ગુરુ બ્રહ્માનંદની સમાધિ પાસે અગાઉથી સમાધિ તૈયાર કરાવી. અગાઉથી તારીખ પણ આપ્યા મુજબ સંવંત ઓગણીસો પંચ્યાસીની પોષ વદ ત્રીજને સોમવારના દિવસે શિષ્યો પ્રેમીઓની હાજરીમાં જીવતા સમાધિ લીધી. આજે જામનગરમાં ગુરુ શિષ્યની સમાધિઓ લાલવાડી નાગમતી નદીના કાંઠે અન્નપૂર્ણા દેવી મંદિર ખાતે આવેલ છે. મિત્રો, ક્યારેક જજો. પૂજ્ય મુંડિયા સ્વામીનું જીવન દર્શન સુયશ સ્મૃતિ પ્રકાશ નામે પુસ્તક સ્વામી દુર્ગાનંદગીરી દ્વારા પ્રગટ કરવામાં આવેલ છે, જે જગ્યામાંથી નજીવી કિંમતે મળે છે. તારીખ ઓગણીસ દસ બે હજાર તેરના રોજ ગુરુ શિષ્ય બંનેની સમાધિના દર્શન કરી ધન્યતા અનુભવી. મુંડિયા સ્વામીના બે શિષ્યો હતા, જેમાં હીરાગીરી સ્વામી તથા જામ રણજીતસિંહ પ્રમુખ હતા. હવે જોઈએ સંત દયાનંદ મુંડિયા સ્વામીની મૂંડ હલાવી દે તેવી વાણી. પ્રથમ ભજનમાં જ હરિશ્રમણ કરવાની ભલામણ કરતા કહે છે, હજી તે તો હરિશ્રમણ ન કર્યું, સાંભીલું તારું વાસિંદામાં ગયું. બરાબર. પદ એક જોઈએ મિત્રો. હજી તે તો હરિશ્રમણ ન કર્યું, સાંભીલું તારું વાસિંદામાં ગયું. હારે હા કાયા વેલો ચડ્યો આકાશે, તેમાં લાગ્યું એક નૈયું. હારે હા નરને નારી નમવાને લાગ્યા, તને નમે છે છોકરાને છયું. એક બેરો બીજો બોબડો, એમાં ત્રીજો ફૂટેલ તારું હૈયું. હારે હા ગુરુને વચને સંતોને શબ્દે નિર્વાણ સાંભેલું કયું. જ્ઞાનરૂપે ગાયું સાંભેલું તો દાસ દયાનંદે દયું. હવે જે ખરેખર સંતને પામ્યા નથી, હરિજનોને જોઈને રાજી થતા નથી, સાચા વૈષ્ણવ નથી તેમને ઠપકો આપતા વાણી કહી બે પદમાં. વૈષ્ણવ નથી થયો તું રે સિદ્ધ ગુમાનમાં ફરે, વૈષ્ણવ હજુ નથી થયો સિદ્ધ ગુમાનમાં ફરે, હરિજન જોઈ હૈયું ન હરખે રૂએના હરિગુણ ગાતા. કામધામ ચટકી નથી ફટકી ક્રોધે લોચન રાતા, તુજ સંગે કોઈ વૈષ્ણવ થાય તો તું વૈષ્ણવ સાચો. તારા સંગનો રંગ ન લાગે ત્યાં લગી તું કાચો. પરદુઃખ દેખી હૈયે ન દાજે પરને દાન દેતા ડરતો. વહાલ નથી વિઠ્ઠલ શું સાચું હશે તું હું હું કરતો. રાઈટ. પરોપકારે પ્રીતના તુજને સ્વાર્થમાં લાગ્યો ને ચટકો. કેણી તેવી રેણી ન મળે બીજાને કહી કા ભટકો. ભજવાની રુચિ નથી, મનમાં પ્રભુનો વિશ્વાસ વિના અટકો. જગત તણી આશા છે જ્યાં લગી જગતગુરુને તું દાસ નટકો. મન તારો ગુરુ મલિકને કરતો, માલિકમાં મનને જરા પટકો. દયા દુઃખ કે સુખમાન પણ સાચી વાત તો છે ઝટકો. આ સાંભળેલી વાણી છે, ભૂલચૂક ક્ષમા કરજો, બરાબર. સંત દયાનંદ મુંડિયા સ્વામી ઓઢી પટોળી પ્રેમની એ ભજન પ્રખ્યાત છે. ભજનીકોએ હૈયે આ ભજન શબ્દો રમ્યા કરે છે, બરાબર. તો હવે જોઈએ પ્રેમ પુરુષની ભક્તિથી ભરપૂર વાણી. પટોળી ઓઢી પ્રેમની એનો વણનારો વિસંભર ધાર. સદગુરુ હે સતયુગમાં વણવાવ્યા, દ્વાપરમાં ઉગ્યા છોડ, ત્રેતામાં આવી કેરીયુને કળિયુગમાં વીણ્યા કાંઈ કપાસ. સતને ચરખે લોઢાવીએ ને પ્રેમની પિંજણે પિંજાય, સરખી સાહેલી વણે પુણ્યું રે એનો ગગને ફરકે છે તાર. બ્રહ્માએ તાણ્યો તાણીને શંકર જેવો વણનાર, તેત્રીસ કરોડ ગ્રહો ત્રાગડોને એનો દૂર ગયો આસમાન. પ્રહલાદે ઓઢી અભયપદ પામ્યાને ઓઢી મીરાબાઈ દાસ, જૂનાગઢમાં ઓઢી નાગર નરસિંહે પછી આવી દયાને હાથ. સંત દયાનંદે સાધુઓને કેમ ભજન કરવું તેની રીત બતાવતા વાણીમાં કહે છે, અબધુ સોઈ જોગી મન ભાવે, જે સુરતા અમર ઘેર આવે. સ્થિરતાનું આસન ધૂણી રે ધીરજ કી પ્રેમ કી પાવડી લગાવે.
વાહ. ક્રિયા મંડળ ક્રિયા કમંડળ સતકા ચીપિયા મન કી માળા ફિરાવે, સેલી સિંગી સિલરે સંતોષ કી ગગન મંડળ ગજાવે. ચાંદોને સૂરજ એક ઘેર લાવે, જ્યાં નાદ ગંભીરા બજાવે. નુરત સુરત દોનું જુગત સે સાધે, સહેજે પચ્છમ ઘર આવે. દાસ દયાનંદ બલિહારી જોગી કી રણુકારે રાગ લાવે. પદ પાંચમું જોઈએ. સાધુ સહેજે રમે છો ફકીરા, જયે ધારણ ધડે મન ધીરા. અનભે ઉદાસી આશ્રય નિરાશી, હરે સકલ પંડ પીરા. ધીરજ ધ્યાન જ્ઞાન ગુરુ ગમકી સત શબ્દ કર તીરા. મનકુ મારી મેરમ ઘર આવે, જ્યાં ગરજે નાદ ગંભીરા. નુરત સુરત દોનું ઉલટ ચલાવે, સહેજે ચડે સુમીરા. દાસ દયાનંદ બ્રહ્મસાગર માહી, સમજ ભર્યો મન સ્થિરા. સંત દયાનંદ મુંડિયા સ્વામી હંસગતિના ભક્તોનો સંગ કરવાનું કહે છે. કાગવૃત્તિના લોભી લાલચુ પાખંડી મનમાં મેલા સ્વાર્થી સાધુઓનો સંગ છોડવાનું કહે છે. જેની કરણી કાગડાની, બુદ્ધિ બગલાની છે. ધોળા ફૂલ જેવા વસ્ત્રો પહેરી, ભીડ ભેળી કરી, ગળદી ભેરી કરી, ફોજ મંડળી ભેગી કરી બ્રહ્મજ્ઞાન કરી રહ્યા છે. તેમણે ધર્મનું સત્વ ઢોળી નાખ્યું છે. આચરણનો છાંટો એનો હોય, ધર્મનો નામે ધતિંગ છે. લોકોને ભક્તિના નામે ગુલામ બનાવ્યા છે. જુઓ ભોજા ભગતના ચાપકા જેવી વાણી. ચેતીને હાલો મારા ભાઈલા, ધર્મ જોઈને પગ ભરીએ. કાગ મેળાવે ન જાઈએ, મેળા હંસના કરીએ. પોર રે ચોથાનો આ જુગ છે, ઉઠશે વરણ અઢાર. ખરા હશે તે નર ખેલશે, કાયરના પડશે ભંગાણ. હંસા ગયા છે માનસરોવરે, રહી છે કાગાની ટોળી. સત્શબ્દ રેણી તજી, ધર્મને નાખ્યા છે ઢોળી. મન રે માતાને મસ્કરા, અંતર મનમાં છે મેલા. લોભતણા લાદા ભરે, મેળે મેળે સહુ પહેલા. ધર્મધીરો કાયરતા પહરો, હરિજન થાવો હોશિયાર. કરણી કરો નિજ નામની, સંતો પાડે છે પુકાર. શીલ સાધીને સેવા કરો, હેતે થાવો હજૂર. દાસ દયાનંદ એમ દાખવે, નિરખો અનામી નૂર. આ યુગમાં જે કૃષ્ણમૂર્તિ ઓશો જેવા હંસો આવ્યા, સંદેશો આપી ઉડી ગયા. આજે પરંપરાના સાધુઓની વાત નથી કરતો, ત્યાં તો હંસ બહુ ઓછા છે.
હે પરંતુ ઓશોએ દેહ છોડ્યો તેને આજે ત્રેવીસ વર્ષ હજી થયા છે, ત્યાં તો કાગની ટોળી ત્યાં પણ ઘૂસી ગઈ છે. આજે કાગવૃત્તિના સંન્યાસીઓ શિબિરો લઈ ધ્યાન કરાવે છે, જ્ઞાન કરે છે, પરંતુ જેણે હંસને જોયા છે તે તુરંત જ ઓળખી જાય છે કે આ કાગો કરકા ઉપર બેઠો છે. દેખાવ હંસ માન સરોવરે બેસી હે મોતી ચણતો હોય તેવો કરે છે. હવે ઓશો સંન્યાસીથી ચેતવાનો સમય આવી ગયો છે. સાચી વાત જીવને ગમતી નથી, બડાઈમાં મોજ આવે છે. સંતો ભલેને પુકાર કર્યા કરે. આ સંત એક વાણીમાં કહે છે, હીરાની પરખ ઝવેરી વિના થાય તેમ નથી. વાહ! કારણ કે હીરાની પરખ તો ઝવેરી જ કરે, બાકી ગધેડા તો ઘેટા બકરાની જેમ ટોળા ભેગા થઈ જાય, ખબર કોઈને કાંઈ પડતી નથી. હરદમ હીરા હી હૃદય મેં ઝવેરી બિના કોણ પરખ કરે રે. પ્રેમને નેમ નિરંતર નિરખો હરખે હરિરસ ઉર ધરે રે. નયન સૈન સદગુરુ શરણ મેં પૂર્ણ પરમાનંદ ભરે રે. શબ્દાતીત શબ્દ મેં દેખ્યા દેખ્યા સબ મે સબ મેં પરે રે. નેડા દૂર કરું કછું નહીં જાકો, તાકો ત્રિભુવન તનમાં વરે રે. ભાવરૂપ સત્સંગ હે સુરસના વિવેક વિચારે મતિ હંસ હરે રે. રાગ દ્વેષ કબુ નહીં હોવે, કાલ બચાવી દૂર ફરે રે. સમજ્યા સોઈ ચિદાનંદ જાણે જાણે નિરંતર નેન ઠરે. દાસ દયો બ્રહ્મા ભાવ ભરોસે, દાસ દયો બ્રહ્મ ભાવ ભરોસે, આવા ગગનથી નહીં ડરે રે. સંત દયાનંદ મુંડિયા સ્વામી ધ્યાન સંવરણની ભલામણ કરતા કહે છે, નારાયણની બંદગી કરતા સ્થિર મન ચરણમાં રાખો, અંતર આત્મ ધ્યાન કરીને પ્રેમ અમીરસ ચાખો. પ્રેમ અમીરસ જો નર ચાખે, વસ્તુ વાદ્ય વૈરાગે, અંતર આશા છોડી કરીને લક્ષ ભજન લવ લાગ્યો. સત્ય શબ્દ સોહમમાં, સત્ય શબ્દ સોહમમાં સુરતા તન મન ધન સભી ત્યાગો. નિવૃત્તિ નારાયણ સમરી રણુકાર રામ એક રાગો. રામ રણુકાર અનહદ વાગે પરાજ્યોતિ શબ્દ ભાખ્યો. શ્વાસો શ્વાસા ઓહંકાર ઘટમે ત્રિવેણી તીરજય ઝાંખ્યો. ઓહમ ઉઠાવી સોહમ લગનમાં ચંદા સૂરજ સ્થિર રાખો. ઈંગલા પિંગલા સુખમણ સુખમે સુરતી પ્રેમ રસ ચાખો. સહજ સમાધિ સુન શિખર ગઢ અણી અગર પર વાગ્યો. દયાનંદ ગુરુચરણ કમળમાં ચિત્ત ચિદાનંદ જાગ્યો. હવે એક સાક્ષી ભાવની વાણી જોઈએ.
બિના દોર એક નડ નટડી, બિના દોર એક નટડી ચાલી અગમ દેશ પર કાસા, રૂપ અરૂપે અણઘણ જોગી સેજ સોહંગ ઘરવાસા. ધર્મ ધુરંધર મેં કહાવું મેં હી પાવ ભરંદા, ભલી બુરી દો મેં હી કરતા મેં હી આપ જપંદા. વાહ. સમ કરતૂત મેરી દેખો મેં હી લેખ લખંદા, દાસ દયો મેં સબકા સાક્ષી સબસે અલગ ફિરંદા. મુંડિયા સ્વામીનું પ્રખ્યાત પદ જગબંધનની જેલ લખી અને પછી અહીંયા વાણીને વિરામ આપીએ મિત્રો, બરાબર. જગબંધનની જેલ તેને તોડવી મુશ્કેલ છે. જોજો ભાઈ આ જગબંધનની જેલ, પૈસો અને પ્રેમદા બેઉ બેડિયું જડેલ જી, મમતા રૂપી હાથકડિયું ભીંસીને ભીડેલ જી, તૃષ્ણારૂપી તાળા જેના મોહરૂપી કમાળજી, અજ્ઞાનરૂપી જેલર આડો આઠો પહોર ઉભેલ છે, કામ ક્રોધ લોભ મોહના ત્યાં પહેરા તો દીધેલ, અહંકારરૂપી કિલ્લો આડો જબ્બર તો રહેલ. આરે જેલને તોડવામાં મોટા મોટા મથેલજી, પરાસર જેવા ભાગી છૂટતા પાછળથી પકડેલ. આરે જેલને તોડવામાં ખરાખરીનો ખેલજી, દાસ દયાનંદ ગુરુ મળે તો જેલને તોડવી સહેલ છે. વિશેષ ઉગમ યોગ પ્રકાશના તંત્રીથી ભવાનભાઈ જે પટેલ દ્વારા મોતિયન કી માલા નામે સુંદર ભજન સંગ્રહ જાન્યુઆરી ઓગણીસો એકાસીમાં પ્રગટ કરેલ છે. કુલ અગિયાર વાણી છાપવામાં આવી છે, જે ભજન પ્રેમી મિત્રોએ અધ્યયન કરવા જેવું છે. સંત દયાનંદ તો પૂરા જ્ઞાની પૂરા ધ્યાની છે, જ્યારે બીજું મોટું નામ દયાનંદ સરસ્વતીની શું વાત કરવી મિત્રો. દયાનંદ સરસ્વતી ટંકારાવાળાની તો વાત થાય એમ નથી. એમનું લખેલું સત્યાર્થ પ્રકાશ જેણે વાંચ્યું એણે ખબર છે પંડિત કોને કહેવાય. ઓશોએ મોટા મોટા મહાત્માઓની પોલ ખોલી, એમાં દયાનંદ હે સરસ્વતીનું પણ નામ એક સત્ય સ્વરૂપે ગણવામાં આવે છે. દયાનંદ સરસ્વતી એ તો એક મહાન સંત હતા. દયા એ જ એનો આનંદ છે. એવા મુંડિયા સ્વામીને પ્રણામ કરીએ અને જય બોલાવીએ. સંત દયાનંદગીરી બાપુની જય, ગુરુ બ્રહ્માનંદ બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.